લાટુ મુદ્દલ ભણ્યો ન હતો, એટલે શ્રી રામકૃષ્ણએ તેને પ્રાથમિક અક્ષર જ્ઞાન આપવાનો પ્રયાસ પણ શરૂ કર્યો. બિહારી લાટુના મુખમાં બંગાળી ઉચ્ચારો બરાબર બેઠા નહીં, એટલે ગુરુ અને શિષ્ય બંને પહેલો પાઠ બોલતા જ હસી પડ્યા. ઘણી મહેનતને અંતે પણ લાટુને બંગાળી ઢબે ઉચ્ચારો ન જ આવડ્યા. કેટલીક વાર પ્રયાસ કર્યા પછી શ્રી રામકૃષ્ણ કંટાળ્યા અને કહ્યું, જા, તારે ભણવાની કાંઈ જરૂર નથી. અને ત્યારથી લાટુનું ભણતર પૂરું થયું. સને અઢારસો એંશીમાં રાખાલચંદ્ર ઘોષ પહેલીવાર દક્ષિણેશ્વરમાં આવ્યો. ચોવીસ પરગણા જિલ્લાના બસીરહાટ નામના ગામમાં સને અઢારસો ત્રેસઠમાં રાખાલનો જન્મ થયો હતો. જમીનદાર પિતાના પુત્રનું વલણ નાનપણથી જ ધાર્મિક બાબતો પ્રત્યે વિશેષ લાગ્યું હતું. દેવદેવીઓની પૂજા કરવાના સંસ્કાર તેની બાળ રમતોમાં પણ જોવામાં આવતા. શ્રી રામકૃષ્ણના ભક્ત મનમોહન મિત્રની એક બહેન સાથે ઓગણીસ વર્ષની વયે તેનું લગ્ન થયું હતું. મનમોહને જ તેને શ્રી રામકૃષ્ણ વિશે વાત કરી હતી. રાખાલ અને શ્રી રામકૃષ્ણના પ્રથમ મેળાપ વિશે વાત કરતા શ્રી રામકૃષ્ણ કહેતા, રાખાલના આગમનના થોડા જ દિવસો પહેલા મને દર્શન થયું કે જગદંબા મારા ખોળામાં એક બાળકને મૂકીને કહી રહી છે, આ તારો દીકરો. હું તો એ વિચારથી ધ્રુજી જ ઉઠ્યો અને મેં ચકિત થઈને પૂછ્યું, એ શી વાત, મારે વળી દીકરો? ત્યારે જગદંબાએ ખુલાસો કર્યો, આ તો તારું આધ્યાત્મિક સંતાન છે. એટલે મને નિરાંત થઈ. આ દર્શન થયા પછી થોડા સમયમાં જ રાખાલ આવી પહોંચ્યો. એને જોતા વેત જગદંબાએ આપેલા પુત્ર તરીકે એને મેં તરત જ ઓળખી કાઢ્યો. રાખાલ વિશે શ્રી રામકૃષ્ણને બીજું પણ એક દર્શન થયેલું. એક દિવસે એમણે એવું દ્રશ્ય જોયું કે વૃંદાવનના શ્રી કૃષ્ણ એક સરોવરમાં પૂર્ણ વિકસિત કમળ ઉપર ઊભેલા છે અને તેની પાસે ઊભો રહીને નાનકડો રાખાલ તેમના મુખ સામે આનંદપૂર્વક જોઈ રહ્યો છે. આથી એમને પ્રતીતિ થઈ કે રાખાલ શ્રી કૃષ્ણનો સહચર કોઈ અસાધારણ કોટીનો ઉચ્ચ ભક્ત છે. આ રાખાલે આગળ જતા બ્રહ્માનંદ નામ ધારણ કરીને રામકૃષ્ણ સંઘનું પ્રથમ અધ્યક્ષપદ શોભાયું.